મિત્રો, અહીંયા આપણને એક દાખલો આપેલો છે કે નીચેનામાંથી કઈ સંખ્યા 7, 11 અને 13 વડે વિભાજ્ય છે. તો આવા પ્રકારની સંખ્યાઓ આપણને આપેલી છે. તો જો આ દાખલો તમે 7, 11 અને 13 વડે અલગ અલગથી ભાગાકાર કરવા જશો તો તમારો પરીક્ષાનો સમય પતી જશે, પણ દાખલો પતશે નહીં. તો એના માટે એક શોર્ટકટ છે, એક ટ્રીક છે જે તમારે યાદ રાખવાની કે જો કોઈ પણ સંખ્યા છે એ તમને એ બી બી એના સ્વરૂપમાં આપેલી હોય તો એ 11 વડે વિભાજ્ય છે, અને જો સંખ્યા તમને એ બી એ બીના રૂપમાં આપેલી હોય તો એ 101 વડે વિભાજ્ય છે, અને જો તમને સંખ્યા એ બી સી એ બી સીના સ્વરૂપમાં આપેલી હોય તો આ સંખ્યા છે 1001 વડે વિભાજ્ય છે. અને 1001 કેવી રીતે બને છે? તો કે 1001 છે એ 7 ગુણ્યા 11 ગુણ્યા 13 આ ત્રણેયનો ગુણાકાર કરવાથી બને છે. તો અહીંયા તમે હવે ઉપર જુઓ કે એબીસી એબીસીના સ્વરૂપમાં કઈ છે, તો કે એબીસી પછી ફરીથી એબીસી રિપીટ થાય છે. તો અહીંયા તમે જોઈ શકો કે આ જે સી છે, બરાબર, આપણો ઓપ્શન સી એ એ બી સી એ બી સીના સ્વરૂપમાં રિપીટ થાય છે. તો તમે અહીંયા 7, 11 અને 13 એમ ત્રણેય સંખ્યા વડે ભાગી શકો છો. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. એવો તમને હોમવર્કમાં દાખલો આપું છું કે આ નીચે જે સંખ્યાઓ આપેલી છે એને તમે ધ્યાનથી જુઓ અને કોમેન્ટમાં જણાવો કે કઈ સંખ્યાને 7, 11 અને 13 વડે નિશેષ ભાગી શકાય છે, એટલે કે વિભાજ્ય છે. બરાબર, thank you.